ભરવાડ સમાજના ભામાશા વિજયભાઈ ભરવાડનું શાહી આયોજન. તારાપુર તાલુકાના જીચકા ગામે આજે લાગણીના વાવેતર શીર્ષક હેઠળ ચતુર્થ ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો. દ્વારકેશ ગોપાલક સમાજ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ પ્રસંગે એકસો પંદર નવયુગલો લગ્નગ્રંથિમાં જોડાયા, જેમાં પિસ્તાળીસ નિરાધાર દીકરીઓનું કન્યાદાન કરી વિજયભાઈ માલાભાઈ ભરવાડ પરિવારે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. આ સમૂહ લગ્નોત્સવમાં પરંપરાગત કરિયાવરની સાથે આયોજકો દ્વારા સામાજિક જવાબદારીના દર્શન કરાવતા કેટલાક વિશેષ સંકલ્પો લેવામાં આવ્યા. માર્ગ અકસ્માતોથી બચવા અને ટ્રાફિક જાગૃતિ લાવવા માટે તમામ એકસો પંદર નવયુગલોને હેલ્મેટ આપવામાં આવ્યા. માલધારી સમાજની પરંપરાને જાળવી રાખવા માટે દીકરીઓને ભેટ સ્વરૂપે ચાંદીની ગાય પણ આપવામાં આવી. નવદંપતીઓને સંસાર શરૂ કરવા માટે ઘરવખરીની બસો સત્તર નાની મોટી ચીજવસ્તુઓ આપવામાં આવી. સમગ્ર આયોજનનો ખર્ચ વિજયભાઈ માલાભાઈ ભરવાડ દ્વારા કરાયો. પચાસ હજારથી વધુ લોકોની જનમેદની વચ્ચે ગુજરાતના મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યોએ હાજરી આપી. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ વિજયભાઈ બોકડવા, નીરુબેન ભરવાડ અને તેમની સમગ્ર ટીમે રાત દિવસ મહેનત ઉઠાવી હતી.
આ અમે તારાપુર ખાતે જીસકા ગામે એકસો પંદર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
અ, તેમાંથી સ્પેશિયલ ઘણી દીકરીઓ એવી પણ હતી કે જે માતા પિતા વિહોણી હોય અથવા તો બીજી કોઈક રીતે જેના કન્યાદાન તમે કર્યું હતું, તેના વિશેની થોડી માહિતી.
પિસ્તાલીસ દીકરીઓ એવી હતી જે કોઈના કદાચ મધર નથી, કોઈના ફાધર નથી, એવી દીકરીઓ હતી અને બાકીની દીકરીઓ મા બાપાળી હતી, એટલે આ દીકરીઓનું કન્યાદાન આપણા હસ્તક કરવામાં આવેલું.
કન્યાદાનમાં કેટલી વસ્તુઓ આપવામાં આવી, તમારા થકી કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું? આ
કન્યાદાનમાં ફ્રીજ, ટીવી, ઘરઘંટીથી લઈને ટોટલ પલંગ, સોફા સેટથી ઘર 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 વખતે બસો ને સત્તર વસ્તુનું આપણે એ લોકોને કન્યાદાનમાં આપવામાં આવેલું.
અ, આ સમૂહ લગ્ન પાછળનો મુખ્ય હેતુ શું છે?
સમૂહ લગ્ન થકી સમાજની એકતા, સમાજની સંસ્કૃતિ સાથે એ એ ટ્રસ્ટ દ્વારા અમે એજ્યુકેશનનું આયોજન કરવા જઈ રહ્યા છીએ કે આ ટ્રસ્ટની સ્થાપના થાય, જે સમાજ એકરૂપતા થાય અને એની પાછળ અમારું મુખ્ય ધ્યેય એજ્યુકેશનનો છે.
કેવો પ્રતિસાદ રહ્યો લોકોનો?
અતિ સારો પ્રતિસાદ રહ્યો અને જે રીતે અમે જે એકસો પંદર દીકરીઓને વળાવી છે અને જે દીકરીઓને હરખના આંસુ જોયા, એના મા બાપના હરખના આંસુ જોયા, તે અમે આજે એમ કહેવાય ને કે ભાઈ ભલે ગમે ત્યાં અમે સમૂહ લગ્ન કરવા જઈએ છીએ, પણ ત્યાં અમને સુખદ, અમને પોતાને પણ સુખદ અનુભવ થયો.
આગામી કયા પ્રકારનું આયોજન રહેશે તમારું?
આની અંદર અમે ટૂંક સમયમાં આનું જે ફંડ અમે ભેગું કરવાના છીએ, પાંચ કરોડ રૂપિયા જેટલું માતબર રકમ અમે ભેગી કરી અને એના ઇન્ટરેસ્ટમાંથી દર વર્ષે અમે સોથી દોઢસો દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરશું.